થી અઠાવન જણાની જે ટીમ છે એ ટીમ પણ આની અંદર આવી અને સૌ બેઠા છો અને મજદૂરોનો જે અવાજ ઉપાડો છો એ આપ સૌને સલામ છે, સેલ્યુટ છે. જિંદાલ કંપની અને એના સિવાયની ઘણી બધી કંપનીઓ, જિંદાલે પાંચસોથી વધુ કામદારોને છૂટા કર્યા અને અમને જ્યાં સુધી સાંભળવા મળ્યું ત્યાં સુધી એવું કહેવામાં આવે છે કે જિંદાલ કંપની જે અમેરિકાએ ટેરિફ મૂક્યો અને એક્સપોર્ટ પાઇપ છે, સ્ટીલ છે, હીરા, ડાયમંડ છે, કપાસ છે, એ ઘણા બધા પર અમેરિકા દ્વારા જે ટેરિફ લાદવામાં આવ્યો અને આ ટેરિફના કારણે અહીંયાથી જતા પાઇપનું પ્રોડક્શન બંધ થયું. પરંતુ અંદરથી જે અમને ખબર મળી છે, અંદરની ખબર પ્રમાણે જોવા જઈએ તો અત્યારે જે પ્રોડક્શન બંધ કર્યું છે ડોમેસ્ટિક પાઇપનું બંધ કર્યું છે અને આ ડોમેસ્ટિક પાઇપનું બંધ થયું છે એનું એક બીજું પણ રીઝન અમને વિદેશી જાણવા મળ્યું કે રાજસ્થાનની અંદર ત્રણસોથી ચારસો કરોડ રૂપિયાનું કંઈક કૌભાંડ થયું અને આ કૌભાંડની અંદર ત્રણસોથી ચારસો કરોડમાં જિંદાલ કંપનીના પણ રૂપિયા ત્યાં રોકાઈ ગયા છે. હવે આ રૂપિયા જે રોકાઈ ગયા છે એનો ભોગ અહીંના આપણા જે શ્રમિકો હતા, મજદૂર ભાઈઓ હતા, એ બધા બન્યા. અને એનું બનવાનું કારણ પણ એ કે આપણે ક્યાંક ને ક્યાંક આપણે એટલે કે મજદૂર ભાઈઓ એકત્રિત નથી રહી શકતા, સંગઠિત નથી રહી શકતા. એટલે આજે અંગ્રેજોના જમાનામાંથી આવેલી જે કંપની છે, ઈસ્ટ ઇન્ડિયન કંપનીઓ, એ વારે ઘડીએ આપણને આ રીતના આંદોલનો કરવા માટે, ગાંધી ચિંધ્યા માર્ગે જવા માટે પ્રેરિત કરે છે. આપણે જો અંદરથી એક હઈએ તો જે બાર કલાકનો કાયદો છે, કાયદો જ નથી બાર કલાકનો, એ આઠ કલાકની અંદર આઠ કલાકનો રોજગાર આપણને મળે અને એ આઠ કલાકના રોજગારની અંદર તમામ લોકો જે પણ શ્રમિક ભાઈઓને છૂટા કરવામાં આવ્યા એ તમામ ભાઈઓ પણ અહીંયા કને હક મેળવી શકે. એ શ્રમિક પાંચસો છૂટા કર્યા એટલે પાંચસો ગુણ્યા કદાચ ચાર પણ કરો ને તો સાહેબ બે હજાર લોકો, એટલે કે બે હજાર લોકોનો પરિવાર અત્યારે વિખાઈ ગયો છે. એક વખત આ બેઠા અને એ લોકોનો પગાર તમે બધાએ અપાવી દીધો, પરંતુ આવનારા સમયમાં એ લોકો શું કરશે? એને યુપી અને બિહારની અંદર રોજગાર નથી. એ લોકો યુપી, બિહાર, એમપી માંથી ઘણા બધા લોકો અહીંયા કને આવ્યા છે અને રોજગાર મેળવવાની કોશિશ કરે છે. પચ્યાસી ટકા રોજગાર આપણો સ્થાનિક હોવો જોઈએ તો આપણને મળતો નથી, પરંતુ જે આવા મળે છે એ રોજગાર પણ છીનવી લેવામાં આવે છે. આ કંપની પંદર વર્ષથી અહીંયા કને છે અને એના બાંધકામની મંજૂરી પણ એને મેળવેલી નથી.
તેમ છતાં અહીંયા કાર્યરત છે. એટલે સરકારશ્રીને પણ અમે કહીએ છીએ કે એ લોકો જે નિયમો બતાવે છે, નિયમો કરે છે, એ પ્રમાણે એને પણ ક્યાંક ને ક્યાંક નિયમો બતાવો. એ લોકોએ પાછળ દસ એકર એક જમીન કબજા ભોગવટામાં લઈ લીધી હતી. અમે સાથે મળીને એ એનો પણ કર્યો અને ત્યારે પાછળની દસ એકર જમીન ત્રણસો સડસઠ કે ત્રણસો બાસઠ સર્વે નંબરની જમીન હતી, એ પણ ખાલી કરાવડાવી હતી. એ જ રીતે અમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને પણ કહીએ છીએ કે અકારણીના પૈસા લેવાના છે, એની પાસે અલગ અલગ પ્રકારના ટેક્સ લેવાના છે, એની બાંધકામ મંજૂરી નથી, એ બાંધકામ મંજૂરી એની પાસેથી મેળવવાની છે અને નથી તો હવે અમે લોકોને તો છૂટા કરે છે તો એને બંધ કરી દો, એની શું જરૂર છે? જ્યારે રોજગાર લોકોને મળવો જોઈતો હતો એ રોજગાર જ નથી મળતો, પછી આવી કંપની, ઈસ્ટ ઇન્ડિયન કંપનીઓની જરૂરત શું છે? એટલે અમે આમ આદમી પાર્ટી અને અહીંયા લોકલ તરીકે પણ આપ સૌની હરહંમેશ સાથે છીએ અને આપ જે રીતે આ સંઘર્ષ કરી રહ્યા છો એ સંઘર્ષ અહીંયાથી તમારે ગાંધીનગર સુધી, દિલ્હી સુધી, જ્યાં સુધી આપણે અવાજ ઉપાડવો પડશે ત્યાં સુધી ઉપાડીશું. અને આ એક કંપનીએ અત્યારે પાંચસો લોકો છૂટા કર્યા છે, એના સિવાય અલગ લોકોને છૂટા કરવાના હતા, પરંતુ આપ સૌ અહીંયા કને ઉપવાસ ધરણા પર બેઠા એટલે હજી બીજા લોકો બચી ગયા છે. પણ આની એક કંપની અહીંયા કને નથી. જિંદાલ સિવાય નાના કપાઈયામાં પણ આ જ પ્રોબ્લેમ છે, પ્રાગપર કંપનીમાં પણ આ જ પ્રોબ્લેમ છે, ક્રોમીની જે નવી આવી ત્યાં કને જિંદાલ કંપની છે એને લઈ લીધી છે, ત્યાં પણ આ જ પ્રોબ્લેમ છે. અને લગભગ લગભગ ગુજરાત અને ભારતની અંદર આવી બધી ઘણી બધી કંપનીઓ ટેરિફના કારણે ક્યાંક ને ક્યાંક પ્રોડક્શન ઓછું થશે, શ્રમિકો અને એમ્પ્લોયોને આ બધી તકલીફો આવનારા સમય માટે ઊભી થવા જઈ રહી છે. ત્યારે આપ સૌએ જે અહીંયાથી એક સંઘર્ષનો માર્ગ પસંદ કર્યો અને આંદોલન રૂપે એક શરૂઆત કરી છે, એ શરૂઆત કદાચ ગુજરાતભરના તમામ શ્રમિક ભાઈઓ સુધી પહોંચે અને તમામ ભાઈઓ એના હકો માટે લડે અને દરેક જગ્યાએ વિજયસિંહ જેવા લીડર દરેક કંપની પાસે મળે એવી આપણે આશા અપેક્ષાઓ રાખીએ છીએ. ફરીથી હું આપ સૌને આપની સાથે છીએ અને આપને વચન આપીએ છીએ કે જ્યારે પણ જે જરૂર પડશે એ અમે તમને આપીશું. આજ સવારે અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી સાહેબ, મનોજભાઈ સોરઠિયા મહામંત્રી શ્રી સાથે ચર્ચા થઈ અને એમણે કહ્યું કે તમારે ત્યાં આંગણામાં છસો લોકોને છૂટા કર્યા છે, તમે ત્યાં જાઓ, પૂછા કરો. એમના માર્ગદર્શન હેઠળ અમે અહીં આવ્યા અને અમારી પણ જે અમારા પોતાના અહીંયાના આપના પ્રત્યેના જે ભાવો છે એ ભાવો દર્શાવવા માટે પણ આપની વચ્ચે છીએ અને હરહંમેશ અમે તમારી સાથે રહેશું એવી ખાતરી આપીએ છીએ. ભારત માતા કી.